જય સ્વામિનારાયણ, જય સ્વામી. રવિવાર છે ને એટલે રજા, આજે બંધ હોય બધું કામકાજ અમારે. અને સવારે તો ટાઈમે વ્યવસ્થિત જ ઉઠવાનું, એટલે વોકિંગ બી હોય, બધું હોય. ખમણ હોય સવારમાં, બતાવી દઉં.
ઊભા જા થઈ.
આ ખમણ,
ઓહો હો,
એની સાથે આ ચા, પછી આ ચટણી, આ સેવ, સેવ, આ ચમચી, આ ચા, ને આમાં બધા લે હવે.
એ તો ચટણી છે ખમણ છે. દૂધ પપ્પાના.
પપ્પા કેટલી ડીશ ખાવાના? બે.
એ તો ભગવાનને ખબર કેટલી ખાવાના, એ પણ એમ કે
કેટલી ડીશ ખા?
ઓ આમાં મરચા નથી આજે,
મરચાં નથી નાખ્યા. ખાઓ મરચા ખાઓ.
મરચા નથી તો કે મરચા ખાઓ.
કેટલા બધા છે પછી રાતે હુવાઈ નથી દેતા.
ચાલો ખમણ ખાવા આવી જાઓ બધા. અત્યારે અમે માર્કેટમાંથી લઈ આવ્યા છે શાકભાજી. શાંતા દેવી રોડ પર ના કે
કેળા નથી ને કેળા નહોતા, ભૂલી ગયા. કેળા ખાય જ નહીં ને, સાંભળે નહીં.
મેં તમને કીધું ખરું કે હા.
કેળા ભૂલી ગઈ પાછું. હું કહું ઓલા કણથી લઈ લે કેળા ને દ્રાક્ષ, તો અહીંયા દ્રાક્ષ નહોતી એટલે મેં કીધું જવા દે ગાડી.
ઓહો, કઈ નહીં, અત્યારે બપોરે જાને ત્યાં લેતા આવ.
તો દુકાન લેતા આવો.
અ માન્યા પડી જાય, પડી જાય માન્યા, પડી જાય. શાંતાદેવીમાં તો બધું કાઠિયાવાડી જ મળે ને કે ચા.
હમ
રીંગણા છે, મરચા ને ધાણા ને સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી હજુ બી મળે છે મમ્મી?
મારે નથી થોડી જાય છેલ્લે છેલ્લે
હમ ના, મિત્તલ અત્યારે કપડા જોવે છે.
મોંઘી થઈ ગયો. પચાસ ઘેર હતું ને ચાલીસ ને અઢીસો આપે.
હા વાહ, હા મચ્છરદાની છે, આ મચ્છરદાનીથી જોવાના છે હમણાં અત્યારે. દોઢ વાગ્યો છે એટલે પોણા બે માં પાંચ મિનિટ વાર છે ને પપ્પા મોબાઈલમાં જોવે છે ને આપણી ઢીંગુરી જોવો. અને આજે તો તમને ખબર જ છે રવિવાર એટલે પાછી સફાઈ. આ જો આજે બેડ ઉપર નીચે છે, પલંગની નીચે આવે ને એ બધું કાઢે છે હમણાં મિત્તલ. નકરા ગાદલા ને ગોદડા છે, બીજું કાંઈ હોય નહીં આમાં.
મમ્મી, આ કાનૂન આલ્બમ છે.
હે હા, અને આમ જો ઢીંગુડીના ફોટા જોવો તમે, નાની આવતી ને એ સરસ, વાહ.
એ
એને બતાવતી હોય ને, નહીં તો ફાડી નાખશે બધું.
આ છે આપણો ફેમિલી.
અને આમ જો, આ લગ્નના છે. આ કોણ આ લગ્ન છે મિત્રો?
જો એક વરરાજો દેખાય છે. હે,
એટલે બહુ જૂનું છે.
કાંઈ બહુ જૂનો, પાંચ વર્ષ નથી થયા હજી, હમણાં થાય.
અને આ જોવે છે કોણ છે આમાં, જો કા.
છી કરે છે.
ચાલો હવે અમે તો ફરીમાં જઈએ અને હવે આપણે પછી અને આ જલવાળું આલ્બમ છે, હવે એ તમને પછી બતાવી દઈશ જ્યારે દસ વર્ષ પૂરા થાય ને ત્યારે, હમણાં કાંઈ નહીં.
આ છે આપણો જલનો આલ્બમ. જો, ત્રણ ફેબ્રુઆરી ગઈ વહી ગઈ, ત્રણ ફેબ્રુઆરી થઈ ગઈ.
હા, ચાલો ટાટા કરો હવે બધાને, હવે પછી કરશે.
બાય બાય કર, બાય.
બાય બાય કરો. હા.
જો આ છે માન્યાની ગોદડી, જે નાની હતી ને તે આવી છે લાડવામાં, પણ તોય માન્યા આ ગોદડીમાં સમાતી નહીં, એટલી જાડી હેલ્ધી હતી કા બેટા. તો અત્યારે એના બધા ટેડી બિયરને સુવડાવે છે ને, એને મચ્છર નહીં કરડે એટલે સુવડાવે તું કે કનો શું કર્યું તે? સરખા સુવડાવ બસ, મારતી નહીં હોય ને. હજી આ બીજાને સુવડાવ, હજી કેટલા બે ત્રણ બાકી છે, સુવડાવ બધાને. એને શું કહેવાય? શું કહેવાય? જો એ જો આમ રમવાની એટલી મજા આવી કે વાત પૂછોમાં, હે ને? એને શું પણ સમાતી નથી કાનો. એમાં બેટા તું થોડી સમામાં દીકરા. જો આવા નખરા છે એને, હે ને? લાઈક ખોલી દો. માન્ય ગોદડી ઉપર બેસીને ગ્રેપ્સ ખાય છે ને, ગ્રેપ્સ ને સ્ટ્રોબેરી. શું ખાય છો તું? તું શું ખાય? એને શું કહેવાય? શું કહેવાય આને? આને શું કહેવાય? અ નહીં, શું કહેવાય? આવડે છે તો બોલ. હે, શું કહેવાય? નથી આવડતું? સ્ટ્રોબેરી કહેવાય. શું કહેવાય એને? જો ને આટલો તાપ છે. સવારમાં ઠંડી લાગે ને અત્યારે ગરમી પડે, બોલો કરવું શું? અને આ છે અમારા દાણા જે તપવા મૂકેલા છે, શિંગદાણા છે જો, જે તપવા મૂકેલા છે, હવે ભરી લઈશું. આ છે અત્યારનું વેધર, મસ્ત તાપવાળું. જો અહીંયાથી જવાય છે છાપરા. બની રહી છે આપણી ચાય. જો ચા બની ગઈ છે, એટલે હવે ચા પી લેશું. જ્યાં સુધી હું ચા નહીં પીઉં ને ત્યાં સુધી મારું માથું તો કે ક્યારે ક્યારે હું ચા પીતા ભૂલી જાઉં કે જ્યુસ ને હોય તો ચા નથી પીતી ને તો મારું માથું એટલું દુખે કે વાત નહીં પૂછું. ચા પીવું પછી જ મટે છે. જો આ થઈ ગયા છે ભજીયા તૈયાર. આ છે કુંભણિયા જે છે મારા ને છે માન્યાના, જેટલા ખાવા એટલા ખાશે. તો ચાલો બધા જમવા. અને આ છે માન્યા, ઉપર બેસવું છે. હો, ઉપર બેસવું છે, ચાલ બેસાડો. બેસી ગયા છે જમવા. શું ખાવાનું? હા તો ખાવ, ચલો ખાવા માંડો. લઈ લે, લઈ લે, ચાલ. કેમ નથી જમવું? તને શું ભાવે? જમવા આવો કે, જમવા આવો કે, બધાને કે જમવા આવો.
હવે તૂટી જાય, હવે હવે તૂટી જાય,
હા, શું છે મમ્મી?
સોરી ભૂલીએ બેટા,
હવે તૂટી જાય, હવે હવે
કાલે એ છે,
કાલે ચોરી શાક બનાવવાના
હવે હવે તૂટી જાય,
કાલે તો પછી કઢી એ છે ને કે
કાલે. કઢી તો આજ બનાવી દે એટલે દાળ બનાવીશું, વાંધો ચાલે.
તૂટી જાય,
એમની આઈડિયા ચા કોઈ તો અમે
સોરીને શાક ભેગું તો પછી પ્રમદી બનાવશું, ચાલે?
તૂટી જાય,
ના ના એવું કઈ છે નહીં, આપણે જે ખાતા
એ હવે તૂટી જાય,
સોરીને શાક ભેગ કઢી જ મજા આવે દાળ કરતા.
ક્યાં ગઈ હતી આને?
તૂટી જાય,
દૂધિયા તળાવ
તળાવ કાંઠે.
તૂટી જાય, હવે
માંડી હવે પબ્લિક નથી.
છેક સુધી ગયા તા
હા, પબ્લિક નથી આજે.
હું પબ્લિક
રોડ ઉપર એનાથી ઓછી છે અને તળાવે
પણ આજ લગન ગાળો બહુ છે,
હા ઓછી છે અને લાઈટ બી ચાલુ
હું જમી હતી?
તૂટી જાય, તૂટી
નથી.
અમુક
જાય.
લાઈટ બંધ છે?
થાંભલા બંધ છે,
હા, ઓલી બાજુ બંધ,
તો પપ્પાએ વાત કરી છે.
બંધ છે. મેં આજે હે
થોડીક થોડા વારમાં બંધ છે ઓલી બાજુ,
ઓલી બાજુ થોડાક થાંભલા બંધ છે ને.
બે કે ત્રણમાં બંધ છે.
મેં આજે તો ફોન કર્યો, કાંઈ સોમવાર આ બાજુ બી તો બે ત્રણમાં બંધ છે. તૂટી જાહે લે.
શું ખાધું એને?
ભજીયા
મેથીના.
ભજીયા એને ભજીયા ખાધા, આપણે ખાધા હતા
ના, એને બટેકા પૂરી, મેં કુંભણી.
એ
કુંભણિયા.
પપ્પા તો પૂછી જ લઈશું આપણે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજે તેનો પ્રોગ્રામ હતો રવિવારે?
હે, આજે રવિ સભા હતી એટલે દિલ્હીથી સુપ્રીમ કોર્ટના જજ આવેલા, અલા જજ નહોતા, વકીલ આવેલા, સિનિયર વકીલ.
રવિવારે સભામાં. હમ હા.
અને ભારત એક શ્રેષ્ઠ ભારત એક ભારત, શ્રેષ્ઠ ભારત એક ભારત, એની ઉપર આખું એનું પ્રવચન હતું.
હા,
લગભગ હવા કલાક સુધી હતું, હવા કલાક, કલાકથી સવા કલાક સારું બોલ્યા બધું.
હમ
અને નરેન્દ્રભાઈ મોદીના બી સારા વખાણ કર્યા. પછી એકતા માટે, સંપ માટે એ બધી સારી વાત કરી, બધી હિન્દુસ્તાન વિશે બધી સારી વાત કરી. પછી જમણવાર હતું, કોઈ રસોઈ આપી છે જમણવાર તો મોહનથાળ હતો, દાળ ભાત હતા, શાક હતું, કચુંબર હતું અને ભજીયા હતા મિક્સમાં, એટલે મેથીના. એકદમ સુપર જમણવાર હતું આજે મંદિરે, સુપર જમીને આવ્યા. પછી માનું તો આજે નહોતી કારણ કે હુતી હતી, એટલે એને બપોરે નીંદર નહોતી થઈ ને એટલે હુતી. પછી એણે જો ઘેરે ભજીયા ખાધા, એણે બી બટેટાના ખાધા, પછી કુંભાણિયા ખાધા, પછી માનું એ મિક્સમાં મેથીના ખાધા અને બટેટાવાળા ખાધા. એ માનું માટે સ્પેશિયલ બનાવ્યા હતા. હા બેટા, હા, હું બટાકાની પૂરી માનું માટે બટાકાની પૂરી બનાવેલી આ બેન માટે.
બટાકાની પૂરી બનાવી.
અહીંયા વીડિયો કરો, આ બેનને વીડિયો કરો, અહીંયા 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 કરો. તૂટી જાહે, તૂટી જાહે, તૂટી જાહે.
તાર પપ્પા આમ જો
અહીંયા જો, કેમેરામાં જો માન્ય,
જો બોલે આવે.
ઉપર જો, નહીં કેમેરામાં નહીં.
કેમેરામાં જો. નહીં નહીં, ના જ પાડે. જો ક્યાં આમાં કબૂતર, ક્યાં કબૂતર?
કબૂતર બતાવો, કબૂતર બતાવો. આર્યુ કબૂતર, આ કબૂતર
એ બીજું કઈ બતાવે છે.
સિંહ, દાદાની જેમ સિંહ જ ગોતી લાગે છે.
આવ્યું આવ્યું.
સિંહ ક્યાં ગયો?
હા,
સિંહ, હા સિંહ.
હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ તો જરૂરથી કરજો.
તો કોઈ કરતું જ નથી કોમેન્ટ, બોલ.
કરશે, વાર લાગે.
વાર તો લાગે ને.
તો એટલે ધીમે ધીમે
જો
હમ
થાય એમ ને.
ટમેટું,
ઓકે, હા હા હા,
કોમેન્ટ તો જરૂર જ કરજો એમ, એટલે આપણને ખ્યાલ આવે.
કારેલા, બટાકું, પછી
ઓકે, ચાલો, જય સ્વામી
જય
મરચું,
નારાયણ.
સ્વામિનારાયણ.
મૂળા.